વડોદરા લોકસભા બેઠકના સંયોજક ભરત શાહની નારાજગીનો મામલો---- રાજીનામું આપવાની ચર્ચા વચ્ચે ભરત શાહે મોટું નિવેદન આપ્યું છે. કહ્યું કે આજે અને હમણાં સંયોજક છું, કાલે ખબર નથી. આજે જીવું છું, કાલે મરીશ કે જીવીશ એ શું ખબર. સંયોજક પદેથી રાજીનામું આપવાની વાત અફવા અને ખોટી છે. વિરોધ પક્ષ આવી વાતો ફેલાવે છે. કહ્યું કે ઘરના ઝઘડા ચાલ્યા કરે, બધા એક થઈને કામ કરી રહ્યા છીએ. વડોદરા લોકસભાના ભાજપ ઉમેદવાર જંગી મતોથી જીતશે તેવી વાત કરી. વડોદરા લોકસભા બેઠક પર હેમાંગ જોશીને ટિકિટ મળતા આંતરિક વિખવાદના એંધાણ જોવા મળી રહ્યા છે.
વડોદરા ભાજપમાં ફરી એક વખત સબ સલામત નથી તેવી વાતો સામે આવી રહી છે અને તે વાતો વચ્ચે વડોદરા ભાજપના લોકસભાના સંયોજક અને પૂર્વ મેયર ભરતભાઈ શાહે હાઈકમાન્ડને મળીને તેમને સંયોજક પદે હવે રહેવાની અનિચ્છા દર્શાવી હોવાની વાતો સામે આવી રહી છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે ખુદ ભરતભાઈ શાહ છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, શું કહેશો, આ જે તમામ વાતો આવી રહી છે એમાં હકીકત કેટલી છે?
આ હકીકત સંપૂર્ણ લોકોએ ફેલાયેલી વાતો છે. આમાં જરા પણ કોઈ જાતે આમાં કોઈ મનમેળ નથી, એવું કંઈ કશું છે નહીં. આજે પણ અમે કામ કરીએ છીએ, ઉમેદવાર પ્રચાર કરે છે અને સંગઠન આખું કામે લાગેલું છે. એટલે એમાં કોઈ બે મત નથી કે કોઈ ઝઘડો હોય કે આ તે, એટલે એ બધી વાતો એકદમ ખોટી છે. અમે આજે પણ બરાબર વ્યવસ્થિત રીતે પાર્ટીનું કામ કરીએ જ છીએ.
એવી પણ વાત છે કે કનુભાઈ ત્રિવેદી જે તમારા મધ્યસ્થ કાર્યાલયના ઇન્ચાર્જ છે એ પણ તમારી સાથે આવ્યા હતા અને બંને આગેવાનોએ સંગઠન સાથે મનમેળ નથી એટલે ના પાડી છે.
ના, કોઈ એવું કોઈ કારણ જ નથી એ સામે. અને આજે પણ અમે પાર્ટીમાં કામ કરી જ રહ્યા છે. બધા પાર્ટીના મન મૂકીને એકબીજાને ખભે ખભે મિલાવીને કામ કરે છે. એટલે આ બધી જે વાતો છે એ મને લાગે છે કદાચ વિરોધ પાર્ટીવાળા જ ફેલાવતા હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે હવે અમે જંગી બહુમતીથી, જંગી એટલે વડોદરા મને લાગે છે ગુજરાતમાં હાઈએસ્ટ લીડથી જીતવાનું છે. એટલે આ લોકોને એમ છે કે ભાઈ થોડો લીડ ઘટે તો આ લોકોની ઉપર દોષનો ટોપલો ઢોળવામાં આવે.
શું કાલે તમે સંયોજક પદે રહેશો?
એ તો મને ખબર નથી કે હું કામણિક મિનિટ પછી જીવીશ કે મરીશ, એ મને જ ખબર નથી. એ મારા હાથની વાત નથી. એ જીવવાનું મરવાનું કોના હાથમાં છે? તો ભગવાનવાળાના હાથ, ભગવાનના હાથમાં છે. હવે બધું તો આ કેવી રીતે કહી શકાય?
નહીં, પણ પાર્ટીએ તો સંયોજક બનાવી દીધા છે તમને અને લોકસભા સુધી તો કન્ટિન્યુ કરવાનું જ છે.
હા, એ તો કન્ટિન્યુ, એમાં કોઈ શંકાય નથી, કોઈ શંકાને કોઈ કારણ જ નથી.
પાર્ટીના અંદરના લોકો છે, કેમ કે તમે વિરોધીઓ પર કહી રહ્યા છો, પણ વિરોધીઓને તમારી પાર્ટીથી વિષયથી કોઈ મતલબ હોઈ ન શકે.
મેં આગળ પણ કીધું, કોઈ વિરોધી નથી, કશું નથી. આ લોકો અફવા ચલાવે છે. જેમને સહન વિરોધ પાર્ટીવાળાને સહન થતું નથી એ લોકો આ બધા તૂત ચલાવે છે.
તો જે રીતના ભરતભાઈ શાહ સાથે વાત થઈ, તેઓ કહી રહ્યા છે કે આ જે તમામ વાતો આવી રહી છે તે વાતો ખોટી છે, અફવા છે. વિરોધી જૂથ દ્વારા અથવા તો વિરોધી પક્ષ દ્વારા આ પ્રકારની જે વાતો છે તે કરવામાં આવી રહી છે. તેમની લીડ જે છે તે ઘટે તેના કારણે આ પ્રકારની વાતો ફેલાવવામાં આવી રહી છે. પરંતુ ભરતભાઈ કહી રહ્યા છે કે તેઓને પાર્ટીએ સંયોજક બનાવ્યા છે, એટલે તેઓ લોકસભા ચૂંટણી સુધી સંયોજકની ભૂમિકા નિભાવશે. પાર્ટી હાઈકમાન્ડનો જે પણ આદેશ હશે તેને માનશે. સાથે જ તેઓ પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો જે લોકસભાનો ઉમેદવાર છે વડોદરાનો, તે જંગી મતીથી આખા રાજ્યમાં વડોદરાથી જીતી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.